દાહોદના પરેલ વિસ્તારમાં આવેલા સાત રસ્તા રામલીલા મેદાનમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ આર્ય સંસ્કૃતિક કલા મંડળ દ્વારા રામલીલાનું આયોજન કરવામાં આવ્યું હતું. આર્ય સાંસ્કૃતિક કલા મંડળ દ્વારા આ વર્ષે તેમના રામલીલાના પચાસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. રામલીલાના જે આયોજકો છે તે મૂળ નિવાસી ઉત્તર પ્રદેશ, ઉત્તર ભારતીય છે અને ઓગણીસો તોતેરથી આ રામલીલા કાયમ દર વર્ષે આર્ય સંસ્કૃતિ કલા મંડળના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવે છે. આર્ય સંસ્કૃતિ કલા મંડળ દ્વારા આદિવાસી વિસ્તારમાં લોકોને ભગવાન રામના વિશે માહિતી પ્રાપ્ત કરાવવામાં આવે છે, તે તેમનો મુખ્ય ઉદ્દેશ હેતુ છે. આ રામલીલામાં હનુમાનજીના પાઠ કરવાવાળા સભાપતિ શર્મા છે, જે ઓગણીસો તોતેરથી બે હજાર પચીસ આજ સુધી હનુમાનના પાઠ એ ભજવે છે અને આગળ પણ તેમને આ પાઠ કરવાની હાર્દિક ઈચ્છા વ્યક્ત કરી હતી. આજે રામલીલાના માતા સીતાને મળવા માટે લંકામાં હનુમાનજી પ્રવેશ્યા હતા અને આ દ્રશ્યોથી લઈને રાવણ આદેશ આપે છે અને હનુમાનજીને પૂંછમાં આગ લગાવીને છોડી દેવામાં આવે છે અને હનુમાનજી દ્વારા આખી લંકામાં આગ લગાવી દેવામાં આવે છે. આ દ્રશ્યો આજે આર્ય સંસ્કૃતિ કલા મંડળ દ્વારા કરવામાં આવ્યા હતા. જોકે દશેરાના દિવસે આજ રામલીલા મેદાનમાં પચાસથી સાહીઠ ફૂટના રાવણના પૂતળાનું પણ દહન કરવામાં આવશે. રાવણ દહનનો કાર્યક્રમ લોકો દૂર દૂરથી હજારોની સંખ્યામાં જોવા માટે આવતા હોય છે.
तेईस सितंबर दो उन्नीस सौ छिहत्तर से आर्य सांस्कृतिक कला मंडल का कार्यक्रम पिपलेश्वर महादेव मंदिर धोबीघाट से उद्गम स्थान है। वहां से हमारा यह रथ, आर्य सांस्कृतिक कला मंडल रूपी रथ, चलते चलते आज पचासवें वर्ष के छठवें दिन छठवें दिन में रंगमंच पर हम लोग विराजमान हैं और ईश्वर की दैनिक कृपा रही तो गोल्डन जुबली तो क्या, प्लेटिनम जुबली जो पचहत्तर वर्ष की होती है, वो भी हम मनाने का प्रयास करेंगे। और इस दाहोद की भूमि पर जो आदिवासी विस्तार है, उन्हें भगवान राम, लक्ष्मण, भरत, शत्रुघ्न और माता सीता ने क्या रामचरितमानस में दर्शन दिया है और क्या एडवाइस दी है, वो सब दिखाने के लिए हमारा ये परम कर्तव्य रहा है और इसी इच्छा को लेकर हमने इस आर्य कला मंडल को प्रारंभ किया था।
સુરેશ કાપડિયા સાથે bureau report, today Gujarati news.